Le Vechમાં આપનું હાર્દિક સ્વાગત છે. Junagadh Le Vech આજે તમારી માટે એક સરસ મજાની પ્રોપર્ટી લઈને આવ્યું છે. તો જે આજે રસ્તો જાય છે ને તે આપણે રેલવેનો બ્રિજ છે ને, જુનાગઢ રોડ ઉપર જે આવે છે, જુનાગઢ વંથલી રોડ ઉપર રેલવેનો બ્રિજ, ત્યાંથી 1.5 કિલોમીટર આ થાય છે અને કોયલી ગામનો સર્વે નંબર છે. અને આ જે રસ્તો જાય છે ને તે સામે જે દેખાય ને તે કોયલી ગામ આવી ગયું. અંદાજિત 500થી 700 મીટરના અંતરે કોયલી ગામ આવી ગયું. તો આ એ રસ્તો છે એ પ્રોપર્ટીનો અને આ રસ્તા ઉપર ત્રીજું ખેતર આવેલું છે અને સરસ મજાનો આવો જ રસ્તો આગળ પણ છે ખેતર સુધી. તો ચાલો તો તમને પૂરા ખેતરની વિઝિટ કરાવું અને રસ્તો પણ બતાવું, કેવો રસ્તો છે સરસ મજાનો એ પણ તમને બતાવું છું. તો તમે જોઈ શકો છો આ સરસ મજાનો રસ્તો છે. ફોર વ્હીલ ટ્રેક્ટર ગમે વયું જાય ને એવો સરસ મજાનો રસ્તો છે. અને આ પેલું ખેતર અને અહીંથી હજી બીજું ખેતર અને ત્રીજું ખેતર છે અને આ રોડને તો ટચ જ આવેલું છે, બરાબર. તો ચાલો તો જગ્યા ઉપર જઈને જ વિઝિટ કરીએ, કેવી પ્રોપર્ટી છે, કેવી જમીન છે, કેટલી જમીન છે અને શું શું સુવિધા છે એ પણ તમને હમણાં બતાવું છું. તો આ તમે જોઈ શકો છો, આ જમીનમાં ફરતી સાઈડ ફેન્સિંગ મારેલી છે અને આ એ જમીન છે જે સરસ મજાની તુવર ઉભેલી છે ને એ જમીન છે. 12 વીઘા અને 12 ગુઠા આ જમીન છે. ચાલો તો આમાં લાઇટ કનેક્શન છે અને એક બોર છે, તો વાડીની અંદર વિઝિટ કરીએ, શું શું સુવિધા છે ને અલગથી એ પણ તમને અંદર જઈને બતાવું છું. તો આ તમે જોઈ શકો છો જે આપણે કોયલી રોડ ઉપરથી આવ્યા ને એ આ રસ્તો છે સરસ મજાનો. અને આ જે સામે આવી ગયું ને એ કોયલી ગામ આવી ગયું. કેમેરામેન બતાવી દો, તો એક ગામ આવી ગયું, મતલબ ગામથી 800થી 900 મીટર રોડ ઉપર ચાલી, આપણે જે જુનાગઢવાળો રોડ છે ને એ સાઈડ ચાલી અને 500-700 મીટર ચાલી અને ત્રીજું ખેતર આ ગાડીમાં આવે છે. તો આ જમીન છે 12 વીઘા અને 12 ગુઠા જમીન છે અને સરસ મજાની અત્યારે તો ફેન્સિંગ મારેલી છે. તો અંદર તમને જોઈએ આપણે કે અંદર શું શું હજી સુવિધા છે. તો આ તમે જોઈ શકો જો સામે સેટે, ઓલે સામે સેટે છે ને બોર છે, તો અહીંયા અહીં સુધી લાઈન પણ નાખેલી છે, એ પણ તમે જોઈ શકો છો. તો અહીંયા વાંચ જે બોર છે ને ત્યાંથી અહીંયા પાણી સપ્લાય થાય છે. તો ચાલો તો જોઈએ કે આગળ હજી આમાં શું શું સુવિધા છે ને એ તમને બતાવું. અને કાળી માટીનું સરસ ખેતર છે એ પણ તમે જોઈ શકો છો. એકદમ ફળદ્રુપ જમીન અને કાળી માટીની જમીન અને ત્રણે ત્રણ મોસમ થઈ શકે ને એવી કમ્પ્લીટ જમીન છે આ. તો તમે આ જોઈ શકો છો સરસ મજાની ફેન્સિંગ પણ અહીંયા મારેલી છે. અને આ જે તુવેર ઊભેલી છે ને એ તો જુઓ આપણા માથાથી પણ હાઈટની ઉપર આ તુવેર ઊભેલી છે. બહુ સરસ મજાની તુવેર પણ છે અને કાળી માટીની જમીન અને જે આપણે જુનાગઢથી પણ નજીક કહી શકાય અને વંથલી ગામથી પણ નજીક કહી શકાય. તો જે મેઇન રોડ છે ને ત્યાંથી અંદાજિત 1.5 કિલોમીટર થાય છે. તો સામે જે તમે જોઈ શકો છો ને તે જે ઓલી હોસ્પિટલ આવી ગઈ, જે આપણે રેલવેનું બ્રિજ છે ને એની બાજુમાં આવેલી છે ને એ હોસ્પિટલ પણ આવી ગઈ. તો રોડથી પણ તદ્દન નજીક છે. અને આ રીતે જગ્યાએ જગ્યાએ જો આ રીતે પાઇપ મૂકેલા છે આપણે જમીનમાં પાણી વાળવા માટે, કે ઓલી જગ્યાએથી જો એ સામે છે ને ત્યાં ટીસી છે ને ત્યાંથી આ રીતે જગ્યાએ જગ્યાએ પાઇપ મૂકેલા છે, જેથી પાણી ક્યાંય ચડતું ન હોય ને તો કોઈ પ્રોબ્લેમ થઈ શકે નહીં.
તો અહીંયા સરસ મજાનો આ પાણીનો ટાંકો પણ આવેલો છે અને અહીંયા આ વાલ સિસ્ટમ પણ મૂકેલી છે. જો ખેતરમાં પાણી જવા દેવું હોય ને તો આ વાલ બંધ કરી અને આ વાલ ચાલુ કરવાનો, અને જો આ કુંડો ભરવો હોય ને તો આ વાલ ચાલુ કરી દેવાનો, એટલે આ કુંડો ભરાઈ જાય. તો જો અહીંયા હવે આવી ગયો આ તદ્દન નજીક આપણે લાઇટ કનેક્શન અને ત્યાં જ બોર પણ આવેલો છે. ચાલો તો એ તમને બતાવું. તો આ જગ્યા પર આ પ્રોપર્ટીનું લાઇટ કનેક્શન આવી ગયું અને અહીંયા આપણે મોટર માટેનું ટાટર મૂકેલું છે અને આ જગ્યા પર એક બોર આવી ગયો. આ જમીન કોયલી ગામનો સર્વે નંબર અને સાપુરની સીમ. જો આ જે રસ્તો આવ્યો ને આપણે જુનાગઢવાળો, ત્યાંથી 1 કિલોમીટર અને કોયલી અહીંથી 700થી 800 મીટર અને કોયલી ગામનો સર્વે નંબર 12 વીઘા અને 12 ગુઠા જમીન અને તાલુકો વંથલી અને જિલ્લો જુનાગઢ. આ જમીન 1 વીઘાના 50 લાખના ભાવે દઈ દેવાની છે. આ કિંમતમાં ફેરફાર થઈ શકશે. જો તમારે લેવી હોય ને તો વિડીયોના ટાઇટલમાં આપેલ નંબર પર સંપર્ક કરવાનો રહેશે અને જો તમારે પણ કોઈ પ્રોપર્ટી વેચવી છે ને તો અમારા Junagadh Le Vechનો સંપર્ક અવશ્ય ને અવશ્ય કરી લેવો.